દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, પંદરમો અધ્યાય ચાલે. અવળચંડા સંસાર વૃક્ષની આપણે વાત કરી. હે અર્જુન, આ અવળચંડા સંસાર વૃક્ષને જ્ઞાનરૂપી તલવારથી તું કાપી નાખ. આગળ ભગવાન કહે છે કે અર્જુન, આ મનુષ્ય લોકમાં આવ્યા પછી એક એવું પદ શોધવું જોઈએ કે જે પદને પામ્યા પછી જન્મ મરણ રૂપી આ સંસારમાં એને પાછું આવવું પડતું નથી, ફરી જન્મ લેવો પડતો નથી. આવું સ્પષ્ટ પંદરમા અધ્યાયના પાંચમા શ્લોકમાં કહ્યું છે. તું એવા પદને શોધ કે જે પદને પામ્યા પછી આ જન્મ મરણ રૂપી સંસારમાં તારે આવવું ના પડે, જ્યાં શાશ્વત અને સનાતન સુખ છે, એવા પરમપદને તું શોધી લે. મિત્રો, ભગવાને અર્જુનને તો નિમિત્ત બનાવ્યો છે, પણ જો અર્જુનને એવું કહેતા હોય કે યુદ્ધ તો તારે કરવાનું જ છે, કારણ કે પ્રકૃતિ તારી યુદ્ધની છે, એટલે યુદ્ધ તો થશે જ, પણ યુદ્ધ કરતા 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 આ જ્ઞાન દ્રષ્ટિ હૃદયમાં રાખી એવા પદને શોધી કાઢ કે જે પદને પામ્યા પછી, પરમ પદને પામ્યા પછી જન્મ મરણ રૂપી આ સંસારમાં, આ દુઃખરૂપી સંસારમાં પાછું આવવું પડતું નથી. મિત્રો, જન્મ અને મરણ આ નશ્વર નાશવંત સંસાર વૃક્ષ જે છે એ નાશવંત છે, પરમેનન્ટ નથી. એટલે બધી વાસનાઓનો ત્યાગ કરી, મમતા અને આસક્તિનો ત્યાગ કરી અને જન્મ મરણના ફેરામાંથી તું છૂટી જા, ભગવાન એમ કહેવા માંગે છે. કારણ કે મિત્રો, જન્મ મૃત્યુ જરા વ્યાધિ આ ચાર ભયંકર દુઃખો બતાવ્યા છે શાસ્ત્રોની અંદર. જન્મ, મૃત્યુ, જરા, ઘડપણ અને વ્યાધિ એટલે રોગ. જેને જેને રોગ થયો હોય એને ખબર પડે. એ તો જ્યાં સુધી શરીર સારું હોય ત્યાં સુધી આપણને ખબર ના પડે, ત્યાં સુધી તો એમ જ લાગે કે મનુષ્ય અવતારમાં મજા છે, મજા છે, મજા છે, મજા છે, આનંદ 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 ઉભરાઈ જાય. પણ આ શરીર જ્યારે બીમાર પડે ને, જે બીમાર વ્યક્તિ હોય એમને પૂછ્યા, જે વરસ બબે ત્રણ ત્રણ વર્ષ સુધી રીબાઈ છે ખાટલાની અંદર, ભયંકર કષ્ટો ભોગવે છે, એમના મોઢે એક જ વાત, ભગવાન લઈ લે તો સારું. બસ આ એક જ શબ્દ સાંભળવા મળશે, ભગવાન લઈ લે તો સારું. કેમ આવું બોલવું પડ્યું એમને? એમને રિયલાઇઝ થયું જ્યારે શરીર જરા એટલે રોગ, જ્યારે શરીર રોગોનું ઘર બને છે અને રોગ જ્યારે એની વેદના સહન નથી થતી ત્યારે એ જ માણસ એમ બોલે છે કે ભગવાન હવે તો લઈ લે તો સારું.
કેમ આવું બોલ્યો? કંટાળી ગયો માણસ. એ પ્રૂફ કરે છે કે જરા રોગની અંદર દુઃખ સમાયેલું છે, જ્યાં સુખ નથી. આખી જિંદગી તને તને સુખમાં પૈસા દે, સુખ તને પૈસામાં સુખ દેખાયું. આખી જિંદગી પૈસા માટે ફર્યો, ગાડી માટે ફર્યો, બંગલા માટે ફર્યો, ફાર્મ હાઉસ માટે ફર્યો, બધા માટે ફર્યો. છેલ્લે તને કેન્સર થયું ત્યારે એ જે સુખો છે, ભૌતિક સુખો, એ તો જાજવાના જળ જેવા તને લાગ્યા. પાછલી જિંદગીમાં કેન્સર થયું અને પથારી ઉપર જ્યારે રીબાતો હોય અને ત્યારે એને પૂછવામાં આવે કે તારી બેંક બેલેન્સ, બેંકમાં દસ કરોડ રૂપિયાની એફડી પડી છે, હવે તો આનંદ થતો હશે ને, દસ કરોડ બેંકમાં પડ્યા છે, સુખી નથી? ના કે છે. રોગ રોગ સાહેબ, કેન્સર થયું છે, કેન્સર, વેદના સહન થતી નથી. અને તે વખતે આખી જિંદગી, આખી યુવાની ભર જવાની દસ કરોડ કમાવા પાછળ ખર્ચી નાખી. એ જ શરીર તે વખતે આ જ શરીરમાંથી આનંદ આવતો તો આજે કેન્સર થયું છે ત્યારે ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન મને હવે તું ઉઠાઈ લે તો સારું, મારું મૃત્યુ આવે તો સારું, વેદના સહન નથી થતી. કઈ ગયા દસ કરોડ રૂપિયાનું સુખ, કઈ ગયું ફોર્ચ્યુનર ગાડીનું સુખ, કઈ ગયું એક કરોડ બંગલાનું સુખ, કઈ ગયું, કઈ ગયા તારા ફાર્મ હાઉસનો આનંદ, ફાર્મ હાઉસનું સુખ. જ્યારે જરા રોગ જ્યાં સુધી નથી લાગ્યો ત્યાં સુધી આ સંસારના ટેમ્પરરી સુખો જ આપણને પરમેનન્ટ લાગે છે, એમાં જ આનંદ લાગે છે. જ્યારે રોગ માજા મૂકે, શરીર સાથ ના આપે ને, ત્યારે સાહેબ ખબર પડે કે અત્યાર સુધી, જન્મથી અત્યાર સુધી જેમાં જેમાં મેં સુખ માન્યું એમાં માત્ર એક જાજવાના જડ હતા. મારું કલ્પનાનું, મારું માની લીધેલું, મારું ભ્રાંતિનું સુખ હતું, એ તો પરમેનન્ટ સુખ નહોતું. એટલે ભગવાને કહેવું પડ્યું કે અર્જુન, આ નશ્વર સંસારમાં આવ્યો છું, નાશવંત સંસાર વૃક્ષને ખલાસ કરી નાખ અને એવું પદ શોધ, એવું જ્ઞાન શોધી લે, એવું પદ શોધી લે કે જ્યાં ગયા પછી જન્મ મરણના ફેરામાં તારે આવવું પડે નહીં, આવવું પડે નહીં. આવું ભગવાને અર્જુનને સલાહ આપી છે. મનુષ્ય અવતારમાં પદને શોધી લો. છેલ્લા પંદર મહિનાથી મિત્રો એ પદ માટે તો આપણે આટલો સમય બગાડીએ છીએ.
જે પદને શોધ્યા પછી, જે પદને પામ્યા પછી આ જન્મ મરણ રૂપી સંસારમાં પાછા આવવું પડતું નથી. કોઈ દલીલ કરે કે ના, અમે તો જન્મો જન્મ મનુષ્ય અવતાર જોઈએ, એ સારું છે શરીર એટલે બોલે છે સાહેબ. એને જ્યારે ભયંકર રોગ લાગુ પડે ને, જીવલેણ રોગ લાગુ પડે ને, ત્યારે ના બોલે હોય કે મારે જન્મો જન્મ મનુષ્ય અવતાર જોઈએ, ના બોલે. તો જ્યાં સુધી દુઃખનો સ્વાદ ચાખ્યો નથી ને, જ્યાં સુધી બીમારીનો સ્વાદ ચાખ્યો નથી ત્યાં સુધી આ શરીરમાં સુખ લાગે છે. બાકી ખુદ ભગવાને બોલવું પડ્યું કે અર્જુન, એવા પદને શોધી લે કે જે પદમાં ગયા પછી અનંતકાળ સુધી દુઃખનો છાંટો નથી. અને મિત્રો, ભગવદ્ ગીતાના જ્ઞાનની અંદર જે ચાવીઓ બતાવી છે એ ચાવીઓ શાશ્વત અને સનાતન સુખની ચાવીઓ છે. એ કોઈ રિલિજિયસ નથી, એ કોઈ ભૌતિક સુખો વધારવાની ચાવી નથી. એમાં જે જે ચાવીઓ બતાવી છે ને, એ ચાવીઓ શાશ્વત અને સનાતન સુખની ચાવીઓ છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્ત થવાની ચાવીઓ છે. આધિ વ્યાધિ ને ઉપાધિમાં પણ જીવતે જીવ સમાધિ વર્તાય એવી ચાવીઓ ભગવદ્ ગીતાની અંદર મૂકેલી છે મિત્રો. અને એ ભગવદ્ ગીતાનું જ્ઞાન આ શ્વાસ ચાલે છે ત્યાં સુધી સાહેબ મેળવી લેજો, એને આત્મસાત કરી લેજો. અને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન હશે પછી જાઓ, હું હંડ્રેડ પર્સન્ટ ગેરંટી આપું સાહેબ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ આ ચારેય મને તમને ચલિત નહીં કરી શકે. જીવનમાંથી ભય અને ભીખ જતી રહેશે, આ ચારેયનો ડર નહીં રહે. કેમ? રોગ કોને લાગે છે? રોગ શરીરને થાય છે, વેદના શરીરને થાય છે. હું તો આ શરીરથી જુદો એવો જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું, જેમાં નર્યું સુખ ભરેલું છે, જેનો સ્વભાવ જ સુખ છે. એવો હું નિરંકાર અરૂપી અવિનાશી અકર્તા ઇન્દ્રિયો રહિત એવો અવિનાશી આત્મા છું. આ લક્ષ ફિટ થઈ જાય પછી આ પ્રકૃતિને જે થવું હોય એ થાય, એને કેન્સર થાય, એને ઘડપણ આવે, એને કોઈ પણ રોગ લાગુ પડે, ગમે તે થાય, કારણ કે એને મારે કોઈ સંબંધ જ નથી સાહેબ. પ્રકૃતિ વિનાશી છે, આત્મા અવિનાશી છે. પ્રકૃતિ ટેમ્પરરી છે, આત્મા પરમેનન્ટ છે.
પ્રકૃતિનો એક પણ ગુણ આત્મામાં નથી અને આત્માના જેટલા ગુણો છે એમાંનો એક પણ ગુણ પ્રકૃતિમાં નથી. બંને તેલ અને પાણીની જેમ જુદા જ છે. પછી એકબીજાને કઈ રીતે અસર કરી શકે સાહેબ? બેને કોઈ સંબંધ જ નથી. મિત્રો, તો આવો આપણે પણ આ ભગવદ્ ગીતાના જ્ઞાનનું રસપાન કરી, એનું ચિંતન મનન કરી, એ જ્ઞાન દ્રષ્ટિને આત્મસાત કરી આપણે પણ એવું પદ શોધીએ જે ભગવાને અર્જુનને કહ્યું છે. આપણે પણ એવું પદ શોધીએ કે જે પદને પામ્યા પછી જન્મ મરણ રૂપી સંસારમાં પાછું આવવું ના પડે અને આપણે આપણા પોતાના સ્વ સ્વભાવના સુખને પામી જઈએ. બસ એ જ મારી પરમાત્માને પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.